જુનિયર-સિનિયર ક્લાર્ક ભરતી મામલે જાહેર પરિણામ પર ઉમેદવારો નારાજ થયા છે, ત્યારે નારાજ ઉમેદવારે ગાંધીનગરમાં ગૌણ સેવા પસંદગી મંડળ તેઓ પહોંચ્યા અને કુલ જગ્યાના 7 ગણા ઉમેદવારોના પરિણામ જાહેર કરવા માંગ કરી છે. ગુરુવારે કેટેગરી મુજબ 7 ગણા ઉમેદવારોના પરિણામ જાહેર થયા હતા. ઓનલાઈન પરીક્ષા રદ કરવાની ઉમેદવારો માંગ કરી રહ્યા છે, ત્યારે જીપીએસસી મુજબ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે તેવી માંગ ઉમેદવારો કરી રહ્યા છે. વધારે ઉમેદવારોને તક મળે તેવું આયોજન કરવાની પણ તેઓ રજૂઆત કરી રહ્યા છે. ગુજરાત ગવર્નરમાં કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી પરીક્ષા ના લેવામાં આવે તેવી પણ તેમણે રજૂઆત કરી છે.
સીસીઈની જે ઓનલાઈન એક્ઝામ લેવામાં આવી હતી એમાં મારો રો સ્કોર હતો 57 અને મને એક માર્ક્સનો જ વધારો થયો છે અને મારી જ શિફ્ટમાં જે લોકો હતા એ લોકોને 27, 28 માર્ક્સ વધ્યા છે. તો નોર્મલાઇઝેશન કઈ રીતના કર્યું છે એ અમને જણાવો. અને બીજી વાત કે જીપીએસસી પેટર્નથી તમે લોકો મેરિટ બહાર પાડો એટલે એમાં બધી જ કેટેગરીના ઉમેદવારોને ફાયદો થશે અને વધારે લોકો આવી શકશે, એટલે કોમ્પિટિશન હેલ્ધી થશે. તો તમે લોકો જીપીએસસી પેટર્નથી મેરિટ બહાર પાડો, કેમ કે આ બહુ મોટી ભરતી છે, પછી આટલી મોટી ભરતી નહીં આવે, અમારા પાસે ચાન્સ નથી બીજો. એટલે એવી રીતના તમે મેરિટ બહાર પાડો તો વધારે કેન્ડિડેટ્સ આવી શકે. અને બીજી વાત કે ઓનલાઈન એક્ઝામ લેવાવી જ ના જોઈએ, આ સીબીઆરટી રદ કરો.
ગત રોજ જે સીસીનું રિઝલ્ટ જે જાહેર થયું એમાં જે અહીંયાથી કટઓફ જાહેર કરવામાં આવ્યું છે જે ખૂબ જ ઊંચું છે અને જેમાં લખવામાં આવ્યું હતું કે કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારોને સમાવવામાં આવશે, પણ એમાં જે ઓપન મેલનું કટઓફ છે 84 છે, જે ગ્રુપ એનું છે અને જે બાકીનું જે બી ગ્રુપનું કટઓફ છે એ લગભગ 79 જેવું છે. તો એટલું હાઈ કટઓફના લીધે જે ઉમેદવારો જે ખરેખર લાયક છે એ ઉમેદવારો આ ભરતીમાં ઇન થઈ શક્યા નથી. અને જે આ પરીક્ષા જે છે એ હજુ ફાઇનલ પરીક્ષા નથી, આ જે પરીક્ષા છે એ બેઝિક પહેલું સ્ટેજ છે, પ્રાથમિક પરીક્ષા છે અને એના માર્ક જે છે એ આગળ જતા કોઈ બીમાં કાઉન્ટ થવાના નથી. એનો મતલબ કે આગળ જતા આ જે પરીક્ષાના માર્ક છે એના આધારે કોઈ મેરિટ બનવાનું નથી, ખાલી આ ક્વોલિફાઈંગ એક્ઝામ હતી. તો બી આમાં બહુ બધા ઉમેદવારો જે ખરેખર લાયક છે ઇન થઈ શક્યા નથી. તો અમારી માંગણી એક જ છે કે જે બી આ જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે એ આપણી જે બંધારણીય સંસ્થા જીપીએસસી જે જાહેર કરે છે એ રીતે આની જે મેરિટ છે જાહેર કરવામાં આવે.